મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો ભારતની ધરતી હંમેશા વીર પરાક્રમીઓ અને બલિદાની શહીદોના પગલાઓથી પવિત્ર થઈ છે. મિત્રો, અહીં માત્ર ધૂળ નથી, અહીં શહીદોની ચીખો સાંભળવા મળે છે. અહીં ફક્ત ને ફક્ત લીલાછમ ખેતરો નથી, અહીં એ હજારો માતાઓના આંખના આંસુઓએ ધરતીને સિંચી છે. મિત્રો, આજનો દિવસ ત્રેવીસ માર્ચ માત્ર એક તારીખ નથી, આજનો દિવસ એક ક્ષણોની યાદ અપાવે છે કે જ્યારે દેશના ત્રણ દીકરાઓ શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ હસતા હસતા ફાંસીનો ફંદો પહેર્યો હતો. મિત્રો, આપણે સૌ કોઈ એક ક્ષણ માટે કલ્પના તો કરી જુઓ કે એ ત્રેવીસ વર્ષનો યુવાન ફાંસીના તખ્તા પર જઈને પણ ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવી રહ્યો છે. એ જાણતો હતો કે મૃત્યુ શું છે, છતાં એ મૃત્યુથી ડર્યો નહીં. મિત્રો, ક્યાંક ને ક્યાંક આજે પણ બ્રિટિશ શાસકોની એ કોર્ટની દિવાલોમાં અવાજ સંભળાવ્યો હશે કે જ્યારે ભગતસિંહે ચીંકીને કહ્યું હતું કે તમે એક માણસને મારી શકો પણ વિચારધારા ક્યારેય મારી શકતા નથી. મિત્રો, ખરેખર એ વિચારધારા આજે પણ જીવંત છે. એ વિચારધારા આજે પણ દેશના યુવાનોમાં ધબકી રહી છે. મિત્રો, ભગતસિંહ જે એમના જેવડા છોકરાઓ સાથે રમવાની ઉંમરે દેશને આઝાદ કરવા માટે બંદૂકોની સાથે રમતો હતો, સુખદેવ કે જે ભવિષ્યમાં ભણવા માટે અને પરિવાર સાથે જીવન જીવવાની જગ્યાએ દેશ માટે શહીદ શહીદ થવાનું પસંદ કર્યું, રાજગુરુ કે જેનું હૃદય ફક્ત ને ફક્ત ક્રાંતિ માટે જ ધબકતું, એ ત્રણ યુવાન એના પરિવાર માટે નહીં પણ દેશ માટે કંઈક કરી છૂટવા માંગે છે એવી નાનપણથી એમની ભાવનાઓ. મિત્રો, ખરેખર આજે આપણું મન કંપાઈ જાય એ વિચારીને કે તીર્થ સ્થળની જેમ પવિત્ર તખ્તા પર એ બહાદુર યુવાનો પોતાના અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા. એક માં એક માં કે જે જાણતી હતી કે તેનો દીકરો ક્યારેય પાછો નહીં આવે. એક માં જેના હૃદયમાં દુઃખ હતું, પીડા હતી, પણ એની પોતાની આંખ થોડી પણ પલકતી નહોતી. એક પિતા કે જે જાણતો હતો કે તેનો દીકરો હવે તેના કભાવ પર હાથ રાખીને ક્યારેય નહીં બેસે, પણ એ ગર્વ સાથે કહેતા કે મારો દીકરો શહીદ થયો છે. ખરેખર મિત્રો, શું તમે કલ્પના કરી શકો એ માતાએ કેવી રીતે પોતાના દીકરાને વિદાય આપી હશે?
એક એવી વિદાય કે જે કોઈ માતા પોતાના દીકરાને ક્યારેય નહીં આપવા માંગે. ભગતસિંહની માં વિદ્યાવતી છે, જેની આંખે ગૌરવ પણ હતું અને ગમ પણ હતું. જ્યારે કોઈએ એમને પૂછ્યું કે તમારા દીકરાનો અંતિમ સંદેશ શું હતો, ત્યારે માં હસીને ગર્વથી બોલી કે મારો દીકરો હંમેશા કહેતો કે માં, મારી ચિતા પર રડતા નહીં, મારા બાળપણના ગીત ગાશે. મિત્રો, ભગતસિંહ કે સુખદેવ કે રાજગુરુ માત્ર ત્રણ નામ નથી, એક અભ્યાસ છે. જો આપણે આજની પેઢીને સાચી દેશભક્તિ શીખવવી હોય તો એમની જેમ જીવતા શીખવવું પડશે. પરંતુ મિત્રો, શું આઝાદી માત્ર ત્રેવીસ માર્ચ સુધી જ સીમિત છે કે પછી આજે પણ કંઈક બાકી છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણે શહીદોના બલિદાનને સાચવી શક્યા હોઈએ? આજે આપણે જે શ્વાસ લઈએ છીએ એ બલિદાની શહીદોની ભેટ છે. આજની પેઢી માટે એક મોટો પ્રશ્ન છે કે શું આપણે શહીદોના જે સપનાઓ હતા, એમને દેશ માટે જે સપનાઓ જોયા હતા, શું એને જોઈને આપણે શું જીવીએ છીએ ખરા? એમાંનું આપણા જીવનમાં એક ટકો પણ ઉતાર્યું છે ખરા? શું આજે પણ એ જ ઉત્સાહ છે? મિત્રો, ખરેખર આજે જો ભગતસિંહ હોત તો આજની આજની દિવસે ને દિવસે જે બગડતી યુવા પેઢી છે એમને જોઈને શું તે ફરી ક્રાંતિ લાવવા માંગોત? તે ફરી ક્રાંતિ લાવવા તૈયાર થાત? આ પ્રશ્ન તમારા હૃદય પર હાથ રાખીને મિત્રો એકવાર તમારી જાતને પૂછી જોઈએ, જવાબ ત્યાંથી મળી જશે. ભૂતકાળમાં એક યુવાનની રગ રગમાં દેશપ્રેમ વહેતો હતો. આજે સોશિયલ મીડિયા પર ભારત માતા કી જય લખીને આપણે સંતુષ્ટ થઈ જઈએ છીએ. શહીદો માટે શ્રદ્ધાંજલિ ફક્ત એક દિવસ માટે નહીં, પણ જીવનભર જીવવી જોઈએ. મિત્રો, એ માટે કોઈ મોટા ત્યાગની જરૂર નથી. મિત્રો, આપણે ફક્ત હાલ પૂરતું આટલું કરીએ ને તો એ પણ ઘણું છે કે આપણા દેશ માટે નિષ્ઠા રાખીશું, સત્ય અને ન્યાય માટે લડીશું, દેશ વિરોધી પ્રવૃત્તિઓ સામે અવાજ ઉઠાવીશું, ફક્ત ભ્રષ્ટાચાર અને સામાજિક તત્વો સામે અમે લડીશું. મિત્રો, શહીદોને યાદ રાખવા એટલું જ અગત્યનું છે જેટલા એમના સપનાને સાકાર કરવા. મિત્રો, એક ક્ષણ માટે આપણી નજર સામે આપણા તિરંગાને લાવીને જુઓ. મિત્રો, તિરંગાના એ ફક્ત રંગો નથી, એક વારસો છે. કેસરી રંગ એ શહીદોના લોહીનો બલિદાનનો છે. એ સફેદ રંગ કે આપણી શાંતિ અને એકતાનો છે. એ લીલો રંગ એ દેશના વિકાસ અને ઉત્કર્ષનો છે. શું આજે આપણે એ રંગોને ખરા અર્થમાં સાચવીશું સાચવી શકીશું ખરા? મિત્રો, આજે આપણે એક વચન લઈએ, એક શપથ લઈએ, અમે સૌ કોઈ આપણા દેશ માટે જીવીશું, અમારા શહીદો માટે જીવીશું.
મિત્રો, અંતમાં રામપ્રસાદ બિસ્મિલ દ્વારા લખાયેલ કવિતાની એક પંક્તિ હું અહીંયા આપની સમક્ષ રજૂ કરું છું. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ, વક્ત આને દે બતા દેંગે તુજે એ આસમા, હમ અભી સે ક્યા બતાએ એ હમ અભી સે ક્યા બતાએ એ હમારે દિલ મેં હૈ, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ.